loksabha 2024ની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ gujarat કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે મને પક્ષ વતી ચૂંટણીની જાહેરાત થતાં આનંદ થાય છે ને આપણા દેશની જનતાને તાસીરને હું બિરદાવું છું. 7 ફેઝમાં ચૂંટણી યોજાશે અને ગુજરાતમાં ત્રીજા ફેઝમાં યોજાશે, ત્યારે લોકશાહી વ્યવસ્થા દુનિયામાં લોકો આવકારે છે.
જે ચૂંટણીઓ યોજાવાની છે એમાં આપણું gujarat એનો ફેઝ એ ત્રીજો ફેઝ છે અને ત્રીજા ફેઝમાં જ્યારે ગુજરાતની ચૂંટણીઓ છે એમાં નોટિફિકેશન જે છે એ 16 માર્ચે આવશે. 12 એપ્રિલે ગેઝેટમાં નોટિફિકેશન પ્રસિદ્ધ થશે. જે લાસ્ટ ડેટ ઓફ નોમિનેશન એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ રહેશે. ચકાસણી 20 એપ્રિલે થશે. પાછા ખેંચવાની તારીખ છે 22 એપ્રિલ રહેશે અને 7 મેના દિવસે મતદાનનો દિવસ રહેશે અને 4 જૂને સમગ્ર દેશની સાથે મતગણતરી થવાની છે. અમે અમારી તૈયારીઓ કરી છે. પહેલી વખતે એક એવો પણ પ્રયોગ કર્યો કે કાર્યકર્તાઓનો અવાજ સાંભળવાની પણ કોશિશ કરી. અમારા સિનિયર આગેવાનો જિલ્લા મથક પર પણ ગયા અને એ પછી અમારી પ્રદેશ ઇલેક્શન કમિટી, સ્ક્રુટિની કમિટી અને ત્યારબાદ અમારી સેન્ટ્રલ ઇલેક્શન કમિટીએ 7 ઉમેદવારોની ઓલરેડી જાહેરાત પણ કરી દીધી છે. જે બાકી રહેતું કામ છે એ